નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું 18 જિલ્લામાં હજુ પણ વરસાદનું એલર્ટ. રાજ્યમાં વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ અને મહેસાણામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 89 તાલુકામાં વરસાદ થયો, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં 4 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોની ઘટ, પ્રવેશ ઉત્સવ માત્ર દેખાડો. ગુજરાતમાં સરકારી શાળાઓમાં 40,000 શિક્ષકો અને 38,000 ઓરડાઓની તીવ્ર અછત છે. અનેક શાળાઓમાં એક જ શિક્ષક બધા ધોરણ ભણાવે છે, તો કેટલીક શાળાઓ ઝાડ નીચે ચાલે છે. 5912 સરકારી શાળાઓને તાળા લાગી ચૂક્યા છે. આવી ગંભીર સ્થિતિ હોવા છતાં સરકાર લાખો રૂપિયા ખર્ચીને પ્રવેશોત્સવના નામે માત્ર માર્કેટિંગ કરી રહી છે, જેના કારણે વાલીઓ ખાનગી શાળાઓ તરફ વળવા મજબૂર થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના 21 જળાશયોને અપાયું છે એલર્ટ. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા 7 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વરસાદના કારણે સિંચાઈ વિભાગના અધિકારીએ સિનિયર વાઇઝ પાણી સંગ્રહની સ્થિતિ વિશે પણ માહિતી આપી છે, જે મુજબ રાજ્યના 206 જળાશયો પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ, 12 જળાશયો એલર્ટ ઉપર અને 19 જળાશયો વોર્નિંગ ઉપર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના રસીને કારણે હાર્ટ એટેક અંગે મોટો ખુલાસો. આઈસીએમઆર અને આરોગ્ય મંત્રાલયે હાર્ટ એટેકથી અચાનક થતા મૃત્યુ અંગે નિવેદન બહાર પાડ્યું છે. મંત્રાલયે કહ્યું છે કે કોરોના રસી પર ફેલાવવામાં આવી રહેલા દાવા ખોટા છે. કોરોના રસીએ લાખો લોકોના જીવ બચાવ્યા છે. આનાથી રસી પરનો વિશ્વાસ ઓછો થશે. આઈસીએમઆર દ્વારા હાથ ધરાયેલા અભ્યાસમાં કોરોના રસી અને હૃદયરોગના હુમલા વચ્ચે કોઈ સંબંધ નથી. આ વાતો પાયા વિહોણી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિપોર્ટ કરાયેલો બાંગ્લાદેશી 45 દિવસમાં પાછો આવી ગયો છે. દિલ્હી પોલીસે 45 દિવસ પહેલા બાંગ્લાદેશ ડિપોર્ટ કરેલા ટ્રાન્સજેન્ડર સુહાન ખાનને ફરીથી શાલીમાર બાગમાંથી પકડી પાડ્યો છે. તે ગેરકાયદેસર રીતે ફરી ભારત આવીને તે જ વિસ્તારમાં ભીખ માગી રહ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે સુહાન મે મહિનામાં પકડાયેલા 300 બાંગ્લાદેશીઓમાંથી સામેલ હતો. ત્યારબાદ તેને બાંગ્લાદેશ ડિપોર્ટ કરાયો હતો. જો કે 45 દિવસ બાદ પાછો તે દિલ્હીમાં એ જ સ્થળે ભીખ માગતો પકડાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગર સહિત બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર અને દાદરા નગર હવેલીમાં વરસાદની શક્યતા છે. 3 જુલાઈએ પણ વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની સૌથી લાંબી ઘોડાની નાળ આકારની ટનલ જોવા મળી છે.
ગુજરાત રાજસ્થાનને જોડતી અંબાજી રેલવે લાઇન પર ગુજરાતની સૌથી લાંબી 8.72 કિલોમીટર ઘોડાની નાળ આકારની ટનલનું કામ ચાલી રહ્યું છે. સાબરકાંઠાના પોશી તાલુકામાં 1.860 કિલોમીટર લાંબી ટનલ તૈયાર થઈ રહી છે, જેનો કુલ ઘેરાવો 21 મીટર છે. ટેમરોક મશીનથી બ્લાસ્ટિંગ અને સતત સર્વે કામ કરી રહ્યું છે. આ ટનલ આગામી 3 વર્ષમાં પૂર્ણ થશે, જે બંને રાજ્યો વચ્ચેનો પ્રવાસ વધુ સુગમ બનાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસમાં પાટીદાર નેતાઓની પ્રમુખ પદની માંગ જોવા મળી છે. ગુજરાત કોંગ્રેસમાં પ્રમુખ પ્રદેશ શક્તિસિંહના રાજીનામા બાદ ખાલી પડેલી જગ્યા પર પાટીદાર નેતાઓએ કમાન સંભાળવા માંગ કરી છે. તાજેતરની પેટા ચૂંટણીમાં મળેલી હાર બાદ આ મુદ્દો વધુ ગરમાયો છે. અમદાવાદમાં નેતાઓની બેઠક બાદ પાટણમાં મહાસંમેલન યોજીને રાહુલ ગાંધીને મળવા સમય માંગવામાં આવશે. આ સંમેલનમાં ભરતસિંહ અને અમિત ચાવડાને સાઇડલાઇન કરીને પાટીદાર નેતાને સુકાન સોંપવા માગણીઓ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાની ભારતને 500% ટેરિફની ધમકી સામે આવી છે. રશિયા પાસેથી તેલ ખરીદતા દેશો, જેમાં ભારત અને ચીન મુખ્ય છે, અમેરિકા તેમને મોટો ફટકો આપવાની તૈયારીમાં છે. ડોનાલ્ડ ટ્રમ્પે 500% ટેરિફ લાદતા સેનેટ બિલ લાવવાની મંજૂરી આપી છે. સેનેટર લિન્ડસે ગ્રેહામના મતે આ ટેરિફ યુક્રેનને મદદ ન કરતા રશિયા સાથે વેપાર ચાલુ રાખનારા દેશો ઉપર લાગુ પડશે. આ બિલ પાસ થાય તો ભારતની નિકાસ ઉપર ગંભીર અસર પડી શકે છે. ભારત ફેબ્રુઆરી 2022થી રશિયન તેલનો મુખ્ય ખરીદાર બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં સિનિયર વકીલે બિયર પીધી. ગુજરાત હાઈકોર્ટમાં વર્ચ્યુઅલી સુનાવણી દરમિયાન સિનિયર વકીલ ભાસ્કર તન્ના બિયર પીતા દેખાયા. 26 જૂનના આ વિડીયોમાં ગંભીર નોંધ લેતા હાઈકોર્ટે સોમવારે વકીલ સામે કોર્ટના તિરસ્કારની કાર્યવાહી શરૂ કરી હતી. જસ્ટિસ એ.એસ. સુબેહિયા અને આર.ટી. વાછાણીની બેન્ચે તન્નાના વર્તનને અપમાનજનક ગણાવ્યું છે. કોર્ટે જણાવ્યું છે કે આવા કૃત્યો નવા વકીલોને ખોટો સંદેશ આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદમાં કુદરતની કરામત જોવા મળી. ચોમાસામાં ડાંગ હંમેશા રમણીય બની જાય છે. અહીં આ વર્ષે પણ ભારે વરસાદમાં ગીરા ધોધ સક્રિય થયો છે અને ધોધ પણ વહી રહ્યા છે, ત્યારે આહલાદક દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ઘણા પ્રવાસીઓ ડાંગ પહોંચી રહ્યા છે. બીજી તરફ ડાંગના વઘઈ તાલુકામાં ઘોડાપુર જેવા દ્રશ્યો પણ સર્જાયા છે. જાવડા, ડુંગરડા, ભેંસકાતરી, માછડી, ખાતર ગામમાં વરસાદી પાણી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે આ સ્થિતિનું નિર્માણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું એલાન, આ લોકોને હાંકી કાઢશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું વધુ એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ટ્રમ્પે કહ્યું છે કે જે લોકોએ ગંભીર ગુનાઓ કર્યા છે, જેમ કે બેઝબોલ બેટથી કોઈને મારવા, તેમને અમેરિકામાંથી ડિપોર્ટ કરવા જોઈએ, ભલે તેઓ અહીં જન્મ્યા હોય. ટ્રમ્પે સ્પષ્ટ કહ્યું છે કે તેઓ ગંભીર ગુના કરનારા નાગરિકોને દેશમાંથી હાંકી કાઢવાનો ઈરાદો ધરાવે છે. તેમણે આને તેમની આગામી સરકારનું લક્ષ્ય ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા ગેંગ રેપ પીડિતાની આપવીતી. પીડિતાએ કહ્યું કે જ્યારે તેને ગભરાટ થવા લાગી અને શ્વાસ લેવામાં તકલીફ પડી ત્યારે તેણે આરોપીઓને તેણીને હોસ્પિટલ લઈ જવા વિનંતી કરી, પરંતુ તેણીને મદદ કરવાના બદલે તેઓએ તેણીની નજીકની ફાર્મસીમાંથી ઇન્હેલર લેવા કહ્યું. ઇન્હેલરથી થોડા સમય માટે રાહત મળી, પરંતુ તે પછી તેઓએ તેણી ઉપર ફરીથી દુષ્કર્મ આચર્યું. જણાવી દઈએ કે પોલીસે 12 કલાકમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશીમાં ગંગાનું જળસ્તર વધ્યું, 20 મંદિર જળમગ્ન થયા છે. ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદને કારણે નદીઓ ગાંડીતુર બની છે. વારાણસીમાં ગંગાનું જળસ્તર વધતા ઘાટ કિનારે આવેલા 20 નાના મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મણિકર્ણિકા ઘાટ સુધી પાણી પહોંચી ગયું છે અને ઘાટો પર અવરજવર બંધ થવાની શક્યતા છે. ગંગા દ્વારા ઘાટ અને મણિકર્ણિકા ઘાટ વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. ઉન્નાવમાં પણ ભારે વરસાદથી પોલીસ ચોકીમાં પાણી ઘૂસી ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.